અરે આ શું? નહીં વાદળ નહીં વીજ, આ છાંટા શેના છે? અરે આ છાંટા તો કોઈ ધક ધકતા રુધિરના છે. અરે કોણ છે તું?
અરે કાકા, મને ન ઓળખો.
કોને કેસ કાકો?
પણ તું કાકા અને હું ભત્રીજી, અરે પણ અડહિતા ઓળખ નહીં, પણ પેલા ભવના પાપ, અરે મને આ ભવ નડે.
અરે આ તારું રુદન તો મારું કાળજું વીંધીને રહી. અરે દુષ્ટ, કોણ છે તું? સાચું કહી દે, નકર હમણાં જ ભાલાની અણી વીંધી નાખું.
અરે હજી ન ઓળખો કાકા, તો સાંભળી લે. પણ ઘુમલી મારા દેહનો, અરે પણ ધાતરવડ મારા ગામ, પણ દેથા વાળાનો દીકરો, અરે તો માંગણો મારું નામ.
અરે માંગણા,
હા, હું માંગણો વાળો કાકા.
અરે બેટા, આ હાલત તારી આવી કોણે?
અરે કાકા, એક દિવસના સમયે બાઈ છાવડો ગાયનું ધણ વારી ગયો. બધા ધીંગાણે ચડ્યા, હું પણ ચડ્યો. એ યુદ્ધની માઇલપા હું કાયમ આવ્યો. અહીં બરછીની કટક બાયલ છાવડો મારીને એ બરછીની કટક મારા હાથમાં બેસી ગઈ, એટલે મારે ભૂત દેવનીમાં ભટકવું પડે છે.
અરે બેટા, ગાયોની વારે તારો કોઈ દિવસ ભૂતવનમાં ભટકતો નથી.
અરે કાકા, તમારી વાત સત્ય છે, પણ મારાથી પદ્માવતીને એક વચન દેવાઈ ગયું છે કે જીવતા મરતા છોરીના ચાર ફેરા હું તારી સાથે ફરીશ. કાકા, પૂર્વ સૂર્ય પૂર્વને બદલે પશ્ચિમમાં ઉગે, ઉપરથી વાયુને બદલે અગ્નિ વરસે, પણ વાળાના વચન કેમ મિથ્યા થાય કાકા?
અરે બેટા, તને આવી રીતે કઈ રીતે માયલે લઈ જાવ બેટા?
અરે કાકા, મને માટે એકવાર માજલીએ લઈ જા.
અરે બેટા, કઈ રીતે માયલે તને લઈ જાવ?
પણ માજલિયો મનમાં મુંજાય, અરે યાર બાજી કોને દેખાડીએ, પણ વિધાણા વિધાણા વટમાં, અરે આજ પદમાં કરુણા વિનાના માટે મને એકવાર માજલીએ લઈ જા કાકા.
અરે માયલે તો લઈ જાવ બેટા, પણ મને એક વચન દે.
અરે કાકા,
આ વટના નીચે તારે પાછું નીચે ઉતરવું.
તમારી વાત સત્ય છે, પણ વર્તા આ વટ નીચે ઉતરી ગઈ. કાકા, મારું આ વચન છે તમને.
ભલે બેટા, તો તું રાજકુમાર બની આય, હું તને માયલે લઈ જાઉં.
ભલે કાકા.
અરે કેમ વાણિયા ભાઈ,
બોલો બાપુ, બાપુ બોલો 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 ને બાપુ.
આ આપણો વરાજો થોડોક કદરૂપો છે, તો આપણે એક રાજકુમાર સારો લઈ જાય તો ત્યાં વેવાય વેલામાં કોઈ ના ન પડે, નકર પછી પાછું જાન લઈને આવવું પડે એવું થાય.
ભાઈ એ તો બરોબર બાપુ, પણ પછી એ વરદા તો હાર હાર રહે તો અમારે એમ ક્યાં મૂકવા જાવ?
ના, એ પાછો વર્તા ઉતરી જાય. તો તમારી હા હોય તો આપણે રાજકુમારને બોલાવીએ.
એમ અમારી કઈ ના નથી, પણ અહીં ઉતરી તો જાય ને.
ભલે, સારું.
એ આપણે ઓલાને પહલાવો છે ને. બેટા, બેટા, તારે અહીંયા રે બેહવાનું છે. આ રૂમ રહ્યો ને, આ રૂમમાં અને અમે તારી વહુ લેવા જઈ.
મારે હારે આવું જ છે.
પણ હારે તારે નો અવાય,
ના, મારે હારે આવું જ છે.
તારું જડબું જોને.
પણ મારે તો હારે આવું જ છે લે.
આના હાટુ કંઈક ખાવાનું લેજો ને રે. તું આને સમજાય કઈ?
બટા, તને જોઈને કન્યા ભાગી જાય.
હા,
હાલે તમે જો
તું બટા અંધારામાં કોકનો દેખાતી હોય ને તો બી જાય. એટલે તારે શું ખાવું બટા?
ભૂંગરા ને એવું.
હા, ભૂંગળા, ડુંગળી, ડાળિયા બધું અહીં તને મેકતા જાવ.
અને આ વડલાની વડવારે હિસકા.
હા,
રાખીએ, ડાયરે ડાયરે રખડીએ અને પેપા બેપા ખાઈ
હા, બરોબર ને?
અને પાછા આવી તમે લેતા જાઓ.
પાછા તને આમ લેતા હતા, તને વહુ તારે હાટું લેવા તા. હા, નવી નવી વહુ. બાપુ, હા, અમને મંજૂર.
ભલે.
આ વરરાજો છે.
આ રાજકુમાર છે.
હા, તે કા કાંઈ વાંધો.
હાલ.
તું આ બેજો.